વિશ્વાના રોયલ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
હેલો ફ્રેન્ડ્સ, શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવું ટેસ્ટી sev usal બનાવવા માટે આપણે એક પેનમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ મૂકીશું. એમાં લીમડાના પાન, હિંગ ઉમેરીશું. એક કપ ડુંગળીની પેસ્ટ ઉમેરીશું. એક મોટી ચમચી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. મિક્સ કરી લઈએ. એક કપ ટામેટાની પેસ્ટ નાખીશું, તેને પણ મિક્સ કરી લઈએ. હવે મસાલા કરીશું. બે ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન આમચૂર, બે મોટી ચમચી સેવ ઉસળનો મસાલો નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. સેવ ઉસળના મસાલાની રીત ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મસાલા બરાબર વઘારમાં મિક્સ થઈ ગયા છે. હવે આપણે વટાણા બાફીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું. વટાણાને મેં છથી સાત કલાક પલાળી રાખી ત્રણ વિસલ વગાડી લીધી હતી. હવે જરૂર પૂરતું પાણી ઉમેરીશું. એક વાટકીમાં બે ચમચી ચણાનો લોટ લઈ તેની સ્લરી બનાવી લઈ તે સેવ ઉસળમાં ઉમેરી દઈશું. બરાબર મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને ઉકળવા દઈશું. sev usal આપણું ઉકળીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી કોથમીર અને લીંબુનો રસ નાખી સર્વ કરીશું. તો તૈયાર છે આપણું ટેસ્ટી sev usal. હવે તેની ઉપર sev usal સાથે ખાવા માટે ગાંઠિયા, રતલામી સેવ, લીલી ડુંગળી, સેવ ઉસળનો મસાલો, લીંબુનો રસ નાખી મિક્સ કરીશું. તેને સેવ ઉસળની ઉપર નાખી અને સર્વ કરીશું. તો તૈયાર છે આપણું sev usal.